નમસ્કાર વયન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ ડભોઈ નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લાભાર્થીઓને લાભોનું વિતરણ સહિતનો કાર્યક્રમ યોજાયો જેમાં પ્રમુખ બિરેન્દ્ર શાહ સહિત પાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચોવીસ વર્ષથી દેશ વિકાસ માર્ગે વેગ કરી રહ્યો હોય જેની ભારતીય જનતા પાર્ટી હાલ ઉજવણી કરી રહી છે ત્યારે ડભોઈ નગરપાલિકા ખાતે પણ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી જેમાં પ્રમુખ બિરેન શાહના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી ઉપપ્રમુખ મનોજ પટેલ કારોબારી ચેરમેન તેજલ સોની હર્ષાબેન અનસોયાબેન વસાવા સહિત સભ્યો અને મોટી સંખ્યામાં કર્મચારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે નગરપાલિકાના વિવિધ લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીને પચાસ હજારની માતબર રકમના લોનના ડ્રાફ્ટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા સાથે સાથે જન્મ નોંધ પ્રમાણપત્ર વિતરણ કરા આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન્દ્ર શાહ દ્વારા નગરના વિકાસ કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું હતું રિપોર્ટર ઉદય પંડ્યા ડભોઈ આપના ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ચોવીસ વર્ષથી વિકાસ ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે જેના અનુસંધાને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થતા નગરપાલિકામાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ લાભાર્થીઓને પચાસ હજારનો ડ્રાફ્ટ આપવામાં આવ્યો જે એમની લોન મંજૂર થઈ છે જે લોકોએ આગળના રૂપિયા ભર્યા છે પચાસ હજારની લોન મંજૂર થઈ જેમને આપવામાં આવ્યો હતો વિકાસની વાત કરીએ તો વિકાસ સત્તાની સાથે ધારાસભ્યશ્રીની દેખરેખમાં નગરપાલિકા કામ કરી રહી છે ત્યારે જ વર્તમાન સમયમાં આસપાસ જ ઓડિટોરિયમ અને બાગનું લોકાર્પણ આપના લોકલાડીલાના હસ્તે કરવામાં જઈ રહ્યા છે સાથે સાથે ચારથી થી પાંચ વર્ષ જૂનું જે કામ બંધ છે જેટકો કંપનીના વાંકે લાઈન જતી હોય જેમાં એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા ભરવાના હોય ધારાસભ્યશ્રીની મધ્યસ્તાથી એ રૂપિયા પણ સરકારમાંથી આવી ગયા છે અને એ પૈસા ભરી દીધા છે અને એ ઓડિટોરિયમનું કામ પણ છ મહિનામાં લોકાર્પણ આપના ધારાસભ્ય એવું કહેવત છે ને કે જે ખાતમુહૂર્ત કરે એ જ લોકાર્પણ કરે તો એ ધારાસભ્ય ખાતમુહૂર્ત કર્યું હતું એનું જ લોકાર્પણ આપણા ધારાસભ્ય ધારાસભ્યશ્રી એનું કરવાનું જઈ રહ્યા જઈ રહેશે છ મહિનામાં એ પણ થઈ જશે એટલે કહેવાનું કે વિકાસ સપ્તાહમાં ડભોઈ નગર અને દરપાતી નગરમાં જ વિકાસ એટલો બધો થઈ રહ્યો છે જે મેં બહાર જોવાની જરૂર ના પડે એનું કારણ છે કે બ્રિજોના કામ થઈ રહ્યા છે સાથે અમને રિસર્ફেসિંગમાં ડામરના કામો બી ફેઝવર્કમાં કામો બી થઈ રહ્યા છે આવા વિકાસના કામો અઢળક થઈ રહ્યા છે સાથે સાથે જીએસબીબી ની બે મોતીબાગમાં પાણી ટાંકી મંજૂર થઈ છે કિસાન જનતા નગર પાસે બી એક ટાંકી મંજૂર થઈ છે એનો વર્ક ઓર્ડર અપાય બી 6 મહિના થાય છે થોડા નાના મોટા કારણો લીધે એ કામ અટક્યું હતું હવે એ બી ગતિ પકડશે એની સાથે ગટરની જે સમસ્યા છે એના 34.50 કરોડ રૂપિયા

Never miss an update.